टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ એક જાણવા જોગ દાખલ કરવામાં આવેલ, ગુમ જાણવા જોગ. આ ગુમ જાણવા જોગ પોલીસે દાખલ કરી અને એની તપાસ એએસઆઈ શ્રી અજયભાઈ મનુભાઈને સોંપવામાં આવેલ. એએસઆઈ શ્રી અજયભાઈ મનુભાઈએ આની તપાસ કરી અને આ ગુમ થનાર વ્યક્તિની કોલ ડિટેલ કઢાવેલ, જે કોલ ડિટેલ આધારે આ વ્યક્તિનું લોકેશન દિલ્હી ખાતેનું જોવા મળેલ, જે લોકેશન દિલ્હીનું આરક્ષણ રોડ દિલ્હી ખાતે જોવા મળેલ. જેથી પોલીસની ટીમ શ્રી એએસઆઈ શ્રી અજયભાઈને તાત્કાલિક દિલ્હી ખાતે મોકલી આપવામાં આવેલ, જ્યાં અજયભાઈ દિલ્હીના ભીડભાડવાળા વિસ્તારમાં રેલવે સ્ટેશનથી બહાર ટ્રેસ કરતાં કરતાં તેઓએ લગભગ આજ દિન સુધી કુલ સો એક જેટલા સીસીટીવી ફૂટેજ જોયા અને જેના આધારે આ ગુમ થયેલ વ્યક્તિને ટ્રેસ કરતાં કરતાં જાણવા મળેલ કે આ વ્યક્તિ દિલ્હી ખાતેથી આ ઈસમ જમ્મુ જમ્મુ જતો રહેલ બાય ટ્રેન. જમ્મુથી આ વ્યક્તિ ફરીથી my taxi મારફતે શ્રીનગર આવેલ. શ્રીનગરથી આ વ્યક્તિ ફરી ટેક્સી મારફતે જમ્મુ આવેલ અને જમ્મુથી બસ મારફતે લુધિયાણા અને લુધિયાણાથી ટેક્સી મારફતે આ વ્યક્તિ નોઈડા ખાતે આવેલ. તપાસ દરમિયાન એવું જાણવા મળેલ કે આ વ્યક્તિ જે છે એણે ઉત્તર પ્રદેશના સેક્ટર એકસો પાંત્રીસ નોઈડા ખાતેથી એચડીએફસી બેંકમાંથી એટીએમમાંથી પૈસા ઉપાડેલ છે. પોલીસે આ ટ્રાન્ઝેક્શન આધારે તાત્કાલિક તપાસ કરી અને પોલીસ તપાસ કરતાં કરતાં દિલ્હીથી નોઈડા ખાતે પહોંચેલ હતી. નોઈડા ખાતે આ સીસીટીવી ફૂટેજ ચેક કરતાં કરતાં જાણવા મળેલ કે આ જે ગુમ થનાર વ્યક્તિ છે તે ગૌતમ બુદ્ધનગર નોઈડા સેક્ટર એકસો પાંત્રીસ ખાતે આવેલ Sandal Suites operated by Lemon Tree hotel, આ હોટલમાં રોકાયેલ છે. પોલીસે તાત્કાલિક તપાસ કરતાં જાણવા મળેલ કે આ ગુમ થનાર વ્યક્તિ નવસો ઓગણીસ નંબરની રૂમમાં રોકાયેલ છે અને એની પાસે હોટલના આપવાના રૂપિયા પૂરા થઈ ગયા છે. જ્યારે પોલીસ ત્યાં પહોંચી ત્યારે આ વ્યક્તિ ખિસ્સામાં પોઈઝન લઈ અને ધાબા તરફ ભાગીને જઈ રહ્યો હતો. એએસઆઈ શ્રી અજયભાઈએ તાત્કાલિક આ ગુમ થનાર વ્યક્તિને પકડી લીધેલ, પકડીને શાંતિથી બેસાડેલ, તેને સાંત્વના આપેલ અને તેમની ઊંડાણપૂર્વક વિશ્વાસમાં લઈ અને પૂછપરછ પૂછપરછ કરેલ તો જાણવા મળેલ કે આ વ્યક્તિ એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા હતા અને કોલેજમાં કોઈ કારણસર ડિટેન થયેલ હતા.
ડિટેન થયા બાદ આ વ્યક્તિ છેલ્લા બે વર્ષથી કોઈને જાણ થયા વગર, એના ઘરમાં પણ કોઈને જાણ નથી કે આ વ્યક્તિ ડિટેન થયેલ છે. રોજે રોજ કોલેજના સમયે કોલેજ જતા આવતા અને ઘરમાં એવું જ હતું કે ઘરના લોકોને એવું જ હતું કે આ વ્યક્તિ જે છે એ કોલેજમાં અભ્યાસ કરી રહી છે. ડિટેન્શનના કારણે અને વ્યક્તિ જે છે એ એક સારા ઘરની સમૃદ્ધ પરિવારમાંથી આવે છે, જેને આર્થિક કોઈ સમસ્યા નથી. તેમ છતાં આ વ્યક્તિ ડિટેન્શનના કારણે ધીમે ધીમે છેલ્લા બે વર્ષથી ડિટેન્શન બાદ, એટલે કે હાલની તારીખમાં એનું એન્જિનિયરિંગ પૂર્ણ થઈ ગયેલું હોય, જો ડિટેન થયું ના હોત તો તો તેના કારણે જેમ જેમ એન્જિનિયરિંગના ચાર વર્ષ પૂરા થવા આવ્યા તેમ તેમ તેનું ડિપ્રેશન વધતું ગયું. તેને એવું લાગ્યું કે હવે ઘરે શું જવાબ આપીશું, જેથી ધીમે ધીમે ડિપ્રેશનના કારણે આ વ્યક્તિ ઘરેથી નીકળી દિલ્હી, જમ્મુ કાશ્મીર, શ્રીનગર, જમ્મુ, લુધિયાણા, નોઈડા આ ફરતા ફરતા છેલ્લે આ લેમન ટ્રી હોટલમાં રોકાયેલ અને તેણે પોતાનું જીવન ટૂંકાઈ નાખવાનો નિર્ણય કરેલ.